તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા લોકમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખદરપર ગામે, જ્યાં છે આપણે વીર મોખડાજી ગોહિલનું મંદિર. અને મિત્રો, આ છે આપણે 15મી નો આપણે છઠ્ઠો પાટોત્સવ, જે આપણે વિશ્વમાં આપણે શાંતિ બની રહે એ માટે 5 યજ્ઞ કુંડનું હવન રાખેલો છે મિત્રો. તો તમે જોઈ લ્યો, હું તમને દાદાના દર્શન કરાવું. પછી જોઈ શકો કે દાદાના અહીંયા જો ફોટા, અહીંયા પછી ચોપડી છે, એ જો અહીંયા આગળ આપણે જે મંદિરે અત્યારે આ ભાઈ આપણને વેચે છે, તમે જોઈ શકો છો. તમે જોઈ લો, નાની છબી છે, મોટી છે, જોઈ શકો. પછી જો બાપુ બેઠેલા છે. અને તમને હું બતાવું અત્યારે જો મા કુળદેવી જે ચામુંડા માતાજીનું મંદિર છે, તમને હું બતાવું, દર્શન કરી લ્યો બધા. પછી હમણાં આપણે તમને હું દર્શન કરાવું મુરલીધર દાદાના, જોઈ શકો તમે. આપણે મંદિર આપણે આશરે લગભગ આ આપણે મોખડાજી દાદાનો ઇતિહાસ 700 વર્ષથી પણ ઉપર વધારે વધારે થયો છે એટલો. જોઈ લ્યો મિત્રો, આ મુરલીધર દાદાનું મંદિર છે, ગણપતિ દાદા, જોઈ શકો તમે. અને મિત્રો, આજે લગભગ નહીં હોય તો બહુ જાજી સંખ્યામાં મિત્રો દાદાના દર્શન કરવા બધા આવ્યા છે. જોઈ શકો, દાદાના દર્શન કરી લ્યો. અને મિત્રો, આજે આપણે તમને કહું બહારથી એટલું મહેમાન આવ્યું છે ને કે વાત જ જવા દ્યો, બહુ એટલે બહુ. આમ સુરત ને ત્યાંથી જોઈ લ્યો વીર મોખડાજી ગોહિલ, કમેન્ટમાં લખજો બધા પાછા, અને પાછો વિડીયો શેર કરજો. અને આનો આગલો પાર્ટ પણ મેં નાખ્યો હતો, જોઈ લ્યો. આપણે અહીંયા સ્ટેચ્યુ છે, આ બહારથી દાદાનું મંદિર દેખાય, તમે જોઈ શકો કઈ રીતનું આખું મંદિર છે. આનો પહેલા પણ મેં એક બ્લોગ નાખ્યો તો એ જોયો ન હોય તો જોઈ લેજો. બાકી દાદાના મંદિરની સામે જ એક સ્ટેચ્યુ બનાવેલું છે, જોઈ શકો તમે કઈ રીતનું છે. પાછળ છે આખા ગોહિલોનો આખો ઇતિહાસ, ક્યાંથી આવ્યા હતા, કઈ રીતનું, કોણ પૂર્વજોમાં કોણ કોણ થઈ ગયું, કોણ કોણ વીર પુરુષ છે, એ ટોટલ માહિતી એમ જોઈ લ્યો મિત્રો. પછી આમાં કોણે કોણે યોગદાન આપ્યું એ પણ આ જોવો આપણે સ્ટેચ્યુમાં છે. જોઈ લ્યો, ગોહિલ કુળનું વંશ વૃક્ષ, એટલે જોઈ શકો તમે ગોહિલો ક્યાંથી આવેલા છે, કોણ કેટલા ભાઈઓ હતા ટોટલ. મિત્રો, આજે આંબો આપણે ગોહિલોનો આંબો છે મિત્રો, કોની રાજગાદી ક્યાં હતી, ટોટલ માહિતી મિત્રો આમાં છે, જોઈ શકો. હું તમને હમણાં પૂરું ડિટેલમાં બતાવું કઈ રીતનું આખી આપણે જે આ પોસ્ટર મારેલું છે એ તમને પૂરું બતાવી દઉં કે અહીંયાથી આવ્યા હતા, આ એના ભાઈઓ છે, આટલો સમય થયો, આ સમયમાં આ રાજા હતા, અને ટોટલ માહિતી છે, જોઈ શકો તમે. કેટલા આપણે ભાવનગરમાં ગોહિલોના કેટલા ગામડા છે, પછી કોણ કોણ ભાઈઓ થાય છે, ક્યાંના છે, કયું ગામ કયા ઓલામાં આવે છે. પાલીતાણા પાયાત છે, આપણે વલભીપુર પાયાત છે, લાઠી પાયાત છે, જોઈ શકો.
તમે કઈ રીતના છે. જો પાલીતાણા પાયતનું જે આપણે જેટલા ગામડા આવે ગોહિલ કુળનું ગોત્ર જોઈ શકો તમે. બાકી જોઈ લ્યો, સેજકજી ગોહિલ છે, મોખડાજી ગોહિલ છે, હમીરજી ગોહિલ છે, મહારાણા પ્રતાપ છે, છત્રપતિ શિવાજી છે, મહારાજા તખ્તસિંહજી છે, કૃષ્ણકુમાર સિંહજી છે. જોઈ શકો મિત્રો.
તમારા ઘરે જઈ અને એક બ્રાહ્મણને બોલાવી અથવા તો એક બ્રાહ્મણના ઘરે તમારે સીધું એક આપવાનું થશે. પાણી.
તો મિત્રો તમે જોઈ શકો છો કે દાદાના મંદિરે બાળકોને રમવા માટે પણ જોઈ શકો આપણે ગાર્ડન છે, જે ગાર્ડન એરિયો છે એમાં જોઈ શકો કે હિંચકો છે, પછી આપણે જે ઊંચા નીચેનું આપણે જે ઓલું રમત આવે એ પણ છે. ઘણા પ્રકારના ઓલા છે. તમે બાળકો અહીંયા બહુ જ મિત્રો ખુશ થઈ ગયા હતા આજે. બાકી જોઈ લો મિત્રો, નાનેથી માંડી મોટા વડીલો પણ આવેલા છે મિત્રો દાદાના દર્શન કરવા. અને બાકી જોઈ લો આ ગાર્ડન નું કઈ રીતનું આખું કેર કરે જુઓ તમે, કઈ રીતનું આખું આમ વ્યવસ્થિત જોઈ શકો. બાળકો કેટલા ખુશ છે તમે જોઈ શકો, અને કેટલા બાળકો અત્યારે રમે છે જોઈ લ્યો. ફૂલ અને અહીંયા વૃક્ષનું પણ આટલું મસ્ત ધ્યાન રાખવામાં આવે ને મિત્રો કે એની કોઈ વાત જ નહીં એમ જોઈ શકો. નાનેથી માંડીને મોટા પણ હિંચકા ને એ બધું જો ખાય છે ને કઈ રીતનું આખું બ્લોક ને આખું આમ આયોજન જ એ રીતનું મિત્રો કરેલું છે ને દાદાનું મંદિરનું કે એની કોઈ હદ નહીં એમ, જોરદાર એમ. જોઈ શકો કેટલી સંખ્યામાં માણસો આવેલા છે તમે એ જોવો. બહારથી માણસો આટલું આવ્યું ને કે એની કોઈ હદ જ નહીં મિત્રો. તમને હું બતાવું, જોઈ શકો તમે આ પાર્કિંગ એરિયો છે મિત્રો. જુઓ તમને પાર્ક કરેલી જે ગાડીઓ ટુ વ્હીલ ને છે એ બતાવું. આ બાજુ સક્શન હોલ છે, હમણાં હું ઉપર જઈને તમને એ બતાવું. અત્યારે મિત્રો ત્યાં આગળ બધા વડીલો બેઠેલા જ છે. હું ઉપર જાઉં છું અત્યારે ને તમને હું પૂરું બતાવું, જોઈ શકો હવે તમે.
ચડો તો ખરા, એક સીધી 111 પગથિયા સુવાસ ચડવા પડે તો મને કે હિંમત. આ ઈ વ્યક્તિ બાયપાસ સર્જરી તમે જુઓ તો એના શરીરમાં નકરા લીટા પાડી દીધેલા છે, કોઈ બાકી નથી રાખ્યા. છતાં જો એ વ્યક્તિ 8 8 9 9 વખત ચડે, પાછું ચડવું એવું નથી, બધું ટેન્શન હાથમાં રાખવાનું, માથા પર રાખવાનું. આ લાવવાનું, આ લાવવાનું, ફલાણું લાવવાનું, ફલાણો ઓર્ડર, ફલાણો ઓર્ડર, મહામંડળ ઉભો, આનંદ સાથે વાત કરવી, આ બધું કરી અને 2.5 મહિના સુધી 17 જો ઉભા રહેવા વાળા હોય તો એ દિનુભાઈને આપણે જેટલી તાળી મારીએ એટલી ઓછી છે. અને હું કહેતો છું કે 100 વર્ષની એની ઉંમર થાય, 100 વર્ષ સુધી આપણને આ કામ આવે અને એની પાસેથી અમારી જેવા ઘણા બધા શીખે કે એક વ્યક્તિથી હું શીખ્યો, હું પાંચને બીજાને શીખવાડું કે ભાઈ આ કરવા જેવું છે, આ કરાય. અને 17 કાલથી રસોડામાં એમના.
પરિવાર, એમના મિત્રો, એમના દીકરા.
હાલો તો મિત્રો, જો અત્યારે દાદાની પ્રસાદી લેવા આવી ગયા છે બધા, અને નાના બાળકો છે, મહેમાનો છે, વડીલો છે. તો અત્યારે દાદાની પ્રસાદી લેવા માટે બધા નાના છોકરા, કેટલી શાંતિ છે, એકદમ શાંતિથી બધા પ્રસાદી લે છે. અને પ્રસાદી પણ એકદમ ફર્સ્ટ ક્લાસ એટલી બનાવી છે, આમ પેટ ભરીને માણસ જમે.
પછી મિત્રો અહીંયા આપણે જે આપણે બ્લડ ડોનેટ કરવાનો કેમ્પ પણ રાખેલો છે મિત્રો. અને મિત્રો અહીંયા બ્લડ ડોનેટ પણ ઘણા માણસોએ કર્યું છે. અને જોઈ લો અત્યારે પ્રસાદી જોઈ લો કેટલી સંખ્યામાં માણસો આવેલું છે. કોઈ પણ જાતની મિત્રો કાંઈ ઓલું નહીં, અને પ્રસાદી જોયું હોય તો મિત્રો બધાને વ્યવસ્થિત રીતે મળી ગઈ, કોઈ જાતની કાંઈ એવું લપસપની. અમુક જગ્યાએ તમને ખબર હોય તો કેટલી મગજમારી હોય, અહીંયા એવું કાંઈ નહીં. દાદાની દયાથી એટલી મિત્રો શાંતિ છે ને કે એની કોઈ હદ નહીં એમ. બાકી તમે જોઈ શકો ગામના જે ભાઈઓ છે, પછી જે બહાર ગામના છે, બીજા બધા આજુબાજુના ગામડાના જે માણસો સેવા કરે મિત્રો, એના માટે મિત્રો તમારે એક લાઈક કરવાનું તો બનવું જ જોઈએ હો. બાકી જોઈ શકો તમે આ બધા જે ખદરપરના યુવાનો છે મિત્રો, તમે જોઈ શકો બધા અત્યારે સેવામાં છે,
બધા સેવામાં છે. અને મિત્રો તમે જો એકદમ શાંતિ કેટલી છે, ખાલી તમારો વિડીયો જોવો એટલે તમને એકદમ આનંદ જ આવશે એમ.
અને મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આપણે મળીએ બીજા બ્લોગમાં. અને આગળ બધા માણસોને શેર કરો કે જેથી દાદાનું મંદિર બધા દર્શન કરી શકે દાદાના.